ઘણીવાર આપણે આપણા ખોરાકની કાળજી લેતા નથી. આપણે ખૂબ જ એસિડિક ખોરાક ખાઈએ છીએ. પછી શું થાય? પૂરા શરીરમાં પીડા શરૂ થાય છે. જો આવું થાય તો તમારે આલ્કલાઇન પાણી લેવું જોઈએ. આલ્કલાઇન પાણી કેવી રીતે બને એ તમને ખ્યાલ છે. એક બોટલમાં પાણી રાખો, એમાં બે ટુકડા લીંબુ અને ચાર ટુકડા કાકડી નાખો. આ રાત્રે મૂકી દો અને પછી સવારે ખાલી પેટે એ પાણીનો એક આખો ગ્લાસ પીવો. તમારે આ પાણી ભોજન પહેલાં કે પછી તરત પીવું જોઈએ નહીં, નહીં તો એ ઉલટું અસર કરશે. જો તમે આ આલ્કલાઇન પાણી પીવો તો પછી ઓછામાં ઓછા બેથી ત્રણ કલાક સુધી કંઈ ખાવું નહીં, અને જો તમે ભોજન લીધું હોય તો બેથી અઢી કલાક સુધી આલ્કલાઇન પાણી ન પીવું. ખોરાક પચવો જોઈએ, પછી અલ્કલાઇન પાણી લો. જો આ રીતે કરશો તો તે વધુ તંદુરસ્ત રહેવામાં તમને મદદ કરશે. દુખાવો તદ્દન ગાયબ થઈ જશે.